ભાવનગર જિલ્લામાં 1600 જેટલી શાળાઓમાં 4 લાખ બાળકોએ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી હતી, જ્યારે શહેરની કાળિયાબીડ સરદાર પટેલ સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો. સિંહ બચાવો વિશે ગાઢ સંદેશ આપતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી. ભાવનગરમાં સરદાર પટેલ શિક્ષણ સંસ્થા સ્કૂલ ખાતે નાયબ વન સંરક્ષક શ્રી સાદિક મુંજાવરની અધ્યક્ષતામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે નાયબ વન સંરક્ષક શ્રી સાદિક મુંજાવરે જણાવ્યું હતું કે વિશ્વમાં સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોની ભાગીદારી વધે તે હેતુથી દર વર્ષે 10મી ઓગસ્ટના રોજ વર્ષ 2013થી વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ વર્ષે ભાવનગર જિલ્લામાં 4 લાખ જેટલા બાળકો તેમજ 1600થી વધારે શાળાઓમાં ઉજવણી કરવામાં આવી છે. રાજ્ય સરકારના સક્રિય પ્રયાસોના લીધે બૃહદ ગીર તેમજ ગીર વિસ્તારમાં સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આ તકે વિશ્વ સિંહ દિવસના ભાવનગર જિલ્લાના કોઓર્ડિનેટર શ્રી તખુભા સાણસુરે સિંહના ત્રણ ગુણો અભયમ, અસ્થિર અને અસંગપણું વિશે જણાવીને એશિયાટિક લાયનોના ગુણધર્મો જણાવ્યા હતા. આ કાર્યક્રમમાં સિંહ બચાવો વિશે ગાઢ સંદેશ આપતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રીની યોજનાઓ વિશે ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત શાળાના બાળકો દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીની દ્વારા સાવજ ગરજે કવિતા આબેહૂબ સાથે વર્ણન કરવામાં આવ્યું હતું. અશ્વિન સોલંકી, GA News, Bhavnagar.
મારું નામ સાદિક મુજાવર છે. હું અત્યારે નાયબ વન સંરક્ષક ભાવનગર તરીકે ફરજ બજાવું છું. આજ 10મી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસના ઉજવણી કરી રહ્યા છે. 2013થી આ ઉજવણીના આપણ સાજરા કરીએ છીએ. આ વર્ષે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો લગભગ 4 લાખ જેટલા બાળકો આમાં સમાવેશ કરવાનો છે અને 1600 જેટલા સ્કૂલો આમાં પાર્ટિસિપેટ કરશે. આ દર વર્ષે આપણ આ જો કાર્યક્રમ છે, આ જનજાગૃતિ માટે આપણે કરી રહ્યા છે, જેના કારણે આપણ જાણીએ છીએ કે સિંહ જો છે આ ગુજરાતનું એક ગૌરવ છે અને એના સંરક્ષણ અને એના સંવર્ધન માટે એક જનજાગૃતિ ફેલાય એના માટે આપણ ગુજરાત સરકાર, Sikshan Vibhag અને વન વિભાગ તરફથી આપણને પ્રયત્ન.